તો સ્વાગત છે મિત્રો તમારો એક નવા વિડીયોમાં. જય શ્રી રામ બધાને. અને તમે બધા જોઈ શકો છો કે આપણી સંસ્થાના પ્રભુજીઓ બધા વૃક્ષોને પાણી પાઈ રહ્યા છે. આપણે સંસ્થાની આજુબાજુમાં રસ્તા પર આંબો, પછી ખેર, પછી લીમડો જેવા વિવિધ વૃક્ષો વાવેલા છે. કડવી બદામ છે, ખજૂરી છે, જેવા અલગ અલગ વૃક્ષો વાવેલા છે. તે બધાને આપણા પ્રભુજીઓ અત્યારે પાણી પાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો.
ડોલો મૂકવા મણો અપડેટ.
સીતારામ.
સીતારામ.
તો તમે જોઈ શકો છો મિત્રો, આ છે આપણા પ્રભુજી, જેમનું નામ છે પ્રશાંતભાઈ. પ્રશાંતભાઈ, વૃક્ષોને પાણી પાવાથી શું ફાયદા થાય આપણને?
આપણને ફળ મળે છે, ઓક્સિજન મળે છે, વૃક્ષો વાવવા જોઈએ, છાંયડો મળે, પક્ષી માળો કરે છે.
અત્યારે તમે કયા વૃક્ષને પાણી પાઈ રહ્યા છો?
અમે આંબાને પાણી પાઈ રહ્યા છે.
આંબામાં કયું ફળ આવે?
કેરી, કેરી, અલગ અલગ લીમડો, લીમડો દાંતણ કરવા, આપણે સવારે દાંતણ કરવામાં પણ ફાયદો થાય છે. જાંબુડો ફળ મળે છે વગેરે.
આ છે આપણા કનકસિંહ, એ પણ આપણી સંસ્થામાં. તો આ છે આપણી સંસ્થાના એક પ્રભુજી. સીતારામ.
सीताराम बोल। हनुमान क्या कर रहा है तू? पानी पा रहा है भाई?
हाँ,
पौधे को पानी दे रहा है।
पेड़ पौधों को पानी पिलाने से क्या होता है?
सही हो जाएंगे, बड़ा हो जाएंगे।
और क्या
और क्या होगा?
फल देंगे कि नहीं देंगे?
हाँ?
फल देंगे नहीं?
भाई कहाँ रखें?
अभी वो छोटा है, बड़ा होगा तो फल तो आएंगे ना। फल आएंगे कि नहीं आएंगे? સીતારામ દિલીપ દાદા.
સીતારામ. જય સીતારામ. જય સીતારામ.
શું કરો છો દિલીપ દાદા તમે?
હું સાહેબ આ મને ચોથી કીધું, આપણું પાણી ભરી છે તે તો જા પેલું પાણી
હા, જાઓ જો. ઝાડવાને પાણી પાવશો તમે દિલીપ દાદા?
હે, ઓહો, આ પાણી લાવીએ છે.
વૃક્ષોને પાણી પાઈ લીધું છે. ત્યારબાદ આપણા પ્રભુજીઓ હવે સંસ્થા તરફ પાછા જાય છે. સંસ્થામાં રહીને સંસ્થા પ્રત્યે તેમજ ખૂબ જ કાર્યરત છે. હવે તેમનો ટીવી જોવાનો ટાઈમ થઈ ગયો છે આપણા પ્રભુજીઓનો. એટલે હવે અહીંથી સીધી ડોલું મૂકીને ત્યારબાદ તેઓ ટીવી તરફ વળશે. ને પાણી પાઈ લીધા બાદ હવે આપણા પ્રભુજીઓ હાથ પગ ધોઈ રહ્યા છે. હાલજો, હાથ પગ ધોઈ નાખજો. આ નળ જો ખાલી થઈ ગયો છે તમારી પાછળ.
સીતારામ. હાલો ભાઈ, ભાઈ સીતારામ બોલો. બીજા તારે કેમ પકડવાનું ભાઈ?
હા માજી, હવે છે ને અત્યારે લઈ જાઓ, રાત્રે દવા આપી દેજો. કાલ સવારે લઈ જજો એટલે એડમિટ કરી દેજો. મોટા સાહેબ નથી ને એટલે લેખિત વગર એડમિટ ન કરી શકે. આ લોકો શું કમ્પાઉન્ડર ને એ. હા હા.
હાલો હાલો, લઈ લો.
લઈ લો.
નહીં કાંઈ થાય ભાઈ, તમે લઈ લો. નહીં નહીં, તમને કાંઈ થાય. લઈ લો.
કોણ રણજીત છે નથી લેતા? લઈ લેજો.
લઈ લો એકદમ મારો હમણાં.
ખોરાક લેવાનો હો. ખોરાક ઉપર ધ્યાન રાખવાનું, શરીર બોડી બનાવી દેવાની. ખાઈ ખાઈ.
ભારત દાન.
આવી આવો મારી હામાં.
આ છે વિજયભાઈ અને તેમના સાથીદારો. તેમના ગ્રુપનું નામ છે પૂનમ ગ્રુપ અને તે દર પૂનમે સંસ્થામાં આપણા પ્રભુજીઓને ભોજન કરાવવા માટે આવે છે. તો આપણે તેમનો અભિપ્રાય લઈએ કે તેમને આ સંસ્થામાં કેવી મજા આવે છે.
લશ્કરભાઈ ના.
બોલો લશ્કરભાઈ.
મનબુદ્ધિ માણસોની સેવા સંસ્થામાં અમે છેલ્લા 2 વર્ષથી રાત્રે પ્રભુજીઓને ભોજન કરાવવા આવી છે. અહીંયા ભરતભાઈ ડાભી હોય છે અને ઘણા પ્રભુજીઓ સાજા થઈને અહીંથી જતા રહ્યા છે અને નવા નવા આવતા રહેશે. અને ભરતભાઈ સરસ રીતે તેમની વ્યવસ્થામાં હોય છે. દર વખતે નવું નવું આયોજન કરેલું હોય છે અને અમે પણ દર પૂનમે અમે સાંજે સેવા કરવા આવી છે. અમારા બધા ભાઈઓ આવે છે, ભાઈબંધ દોસ્તાર આવે છે અને સાદું ભોજન જમાડ્યું છે કે પ્રભુજીને જેથી કરીને તકલીફ ના પડે. અમે દર પૂનમે સાંજે જમાડવા આવી છીએ, સેવા કરવી છે. તમે પણ આવો, સેવા કરો અથવા નીચે નંબર આપેલો છે તેમાં કોન્ટેક્ટ કરો અને સેવાનો લાભ લ્યો. Manav seva ej prabhu seva છે, એટલે જેટલા લોકો બને તેટલા લોકો સેવા કરવા આવો. બસ એવો તમારો હેતુ છે.